નમસ્કાર દર્શક મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં તમારું ખૂબ જ સ્વાગત છે. જાણીએ આજના સૌથી મોટા સમાચાર. આંબાલાલ પટેલની ભયાનક માવઠાની આગાહી. રેશનકાર્ડ ધારકોને હવે અનાજ બંધ કરવામાં આવશે. ઘર બાંધવા મળશે 4 લાખ રૂપિયા સુધીની સહાય. ગુજરાતના ખેડૂતોને 1100 કરોડ ચૂકવાયા. પરેશભાઈએ કહ્યું એટલે ખેડૂતોનું દેવું માફ થશે. ખેડૂતોને એક પણ રૂપિયો ચૂકવ્યા વિના 36,000 રૂપિયા પેન્શન મળશે. સૂક્ષ્મ સિંચાઈ યોજના, હવે ડ્રાઇવિંગ લાયસન્સ માટે લાગવગ નહીં ચાલે. હવે નવા સ્માર્ટ રેશનકાર્ડ બનશે. અને શું છે કિસાન ડ્રોન યોજના, ફ્રી સિલાઈ મશીન યોજનાને લઈને મોટા સમાચાર. ખેડૂતોને મળશે 10 કલાક વીજળી. આ તમામ નાના મોટા અને અગત્યપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા મિત્રો, જો કિસાન સમાચાર ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઇક કરી દેજો. સૌપ્રથમ મહત્વપૂર્ણ સમાચાર, આંબાલાલ પટેલની ગુજરાત રાજ્યને લઈને ભયાનક આગાહી. આગામી દિવસોને લઈને હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલે ગુજરાત ઉપર મોટો ખતરો ટોળાઈ રહ્યા હોવાની વાત જણાવી છે. તો જાણીએ સંપૂર્ણ ખબર. હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલે અત્યારે ગુજરાત રાજ્યને લઈને મોટી આગાહી વ્યક્ત કરતા કહ્યું કે ગુજરાતમાં આવનારા દિવસોમાં બેવડી ઋતુનો અનુભવ થશે. આગામી 4થી 8 ડિસેમ્બર દરમિયાન ગુજરાતના વાતાવરણમાં જોરદાર ઠંડી વધવાની શક્યતા છે. જોકે તે પછી ખેડૂતો માટે એક ચિંતાજનક સમાચાર સામે આવી રહ્યા છે, કારણ કે 18થી 24 ડિસેમ્બર દરમિયાન ગુજરાતના વાતાવરણમાં અત્યારે ભર શિયાળે કમોસમી માવઠું થવાની આગાહી વ્યક્ત કરી છે. અત્યારે બંગાળના ઉપસાગરમાં અને અરબ સાગરમાં થતી હલચલને કારણે ગુજરાત રાજ્યમાં આવનારા દિવસોમાં માવઠાનું સંકટ ટોળાઈ રહ્યું છે. આ માવઠાની અસર ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં થવાની છે. આ દરમિયાન ગુજરાતના અનેક જિલ્લાઓમાં 1 ઇંચ કરતાં પણ ઓછો વરસાદ નોંધાઈ શકે. ત્યારબાદના બીજા મોટા સમાચાર, રેશનકાર્ડ ધારકોને અનાજ બંધ થઈ જવાનું છે. મિત્રો, અત્યારે એક સમાચાર ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યા છે, જેમાં કહેવામાં આવી રહ્યું છે કે રેશનકાર્ડ ધારકોને આવનારા દિવસોમાં સરકાર અનાજ બંધ કરી દેશે. સમગ્ર રાજ્યમાં અત્યારે ખોટી રીતે 5 કિલો અનાજ લેતા પરિવારોને બાકાત કરી સરકાર દ્વારા જરૂરિયાતમંદ ગરીબ લોકોને તો અનાજ આપવાનું જ છે. સમગ્ર રાજ્યમાં લાખો રેશનકાર્ડ ધારકોને સરકારે અત્યારે નોટિસ મોકલી પુરાવાની માંગણી કરી છે. આ અંગે 3 દિવસમાં યોગ્ય પુરાવા મિત્રો તમારે સરકાર સમક્ષ જમા કરાવવાનો આદેશ કરી દેવામાં આવ્યો છે. જો તમે પુરાવા જમા નહીં કરાવો તો તમારું આધાર કાર્ડ, પાન કાર્ડ અને સાથે જ રેશનકાર્ડ સરકાર સાથે લિંક છે, તેથી સરકાર દ્વારા તમારું રેશનકાર્ડ તમારી આવક ધોરણને હિસાબે બંધ કરી દેવામાં આવશે. પુરવઠા વિભાગે એક સાથે એનએફએસએલ હેઠળ રેશનકાર્ડ ધારકોને અત્યારે નોટિસ પાઠવી છે.
ખોટી રીતે અનાજ મેળવતા અને પૈસા ટકે મજબૂત વર્ગના લોકોને સરકાર દ્વારા રેશન કાર્ડમાંથી નામ બાકાત કરી દેવામાં આવશે. ત્યારબાદના ખૂબ જ ઉપયોગી પૂર્ણ સમાચાર મિત્રો, ખાસ ધ્યાનથી સાંભળજો. ઘર બાંધવા મળશે હવે તમને પણ 4 લાખ રૂપિયા સુધીની સહાય. જો મિત્રો તમે પણ તમારા સપનાનું ઘર આવનારા દિવસોમાં બનાવવા માંગતા હોય અથવા બની ગયું હોય તો આ સમાચાર તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ. સરકાર દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજના એટલે કે તમારું સપનાનું ઘર 2026 માટે 4 તબક્કામાં સરકાર દ્વારા તમને સહાય ચૂકવવામાં આવશે, જેમાં પ્રિન્સિપલ લેવલ પૂર્ણ થઈ ગયા બાદ 70,000ની સહાય, લિન્ટલ લેવલ પૂર્ણ થઈ ગયા બાદ 80,000ની સહાય અને સ્લેબ લેવલ પૂર્ણ થઈ ગયા બાદ 1.5 લાખની સહાય અને 100% બાંધકામ પૂર્ણ થઈ ગયા બાદ 1 લાખ રૂપિયા સુધીની સહાય. તો હવે મિત્રો ફટાફટ જાણી લો કે તમારે કયા કયા દસ્તાવેજોની જરૂર પડશે. જમીન માલિકીનો પુરાવો, મંજૂર થયેલા બાંધકામના પ્લાનની કોપી, 3 લાખ રૂપિયા સુધીનું કૌટુંબિક આવકનો દાખલો અને 50ના સ્ટેમ્પ પર નોટપેડ અને આધાર કાર્ડ તથા બેંક વિગતમાં પાસબુક, રદ થયેલો ચેક અને સ્ટેટમેન્ટની જરૂર પડશે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, ગુજરાતના ખેડૂતોને 1100 કરોડ રૂપિયા ચૂકવાયા. અત્યારે ગુજરાતના ખેડૂતોને લઈને અગત્યપૂર્ણ સમાચાર, જેમાં કૃષિ મંત્રી જીતુ વાઘાણીએ ટ્વીટ કરીને એક મોટી માહિતી આપી છે અને જણાવ્યું કે કમોસમી વરસાદને કારણે જે ગુજરાત રાજ્યમાં પાક નુકસાન થયું ત્યારે અત્યાર સુધીમાં 3.39 લાખથી વધુ ખેડૂતોના ખાતામાં 1098 કરોડ રૂપિયાની સહાય સરકારે ચૂકવી દીધી છે. કૃષિ રાહત પેકેજ હેઠળ અત્યાર સુધીમાં 29.80 લાખથી વધુ અરજીઓ મળી છે. અરજીઓની ચકાસણી કર્યા બાદ ખેડૂતોને તબક્કાવાર રીતે સહાય ચૂકવણી કરવામાં આવશે અને ખેડૂતો 5 ડિસેમ્બર સુધી પોતાની અરજી પણ કરી શકે છે. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચાર, પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું એટલે ખેડૂતોનું દેવું માફ થશે. મહાઆંદોલનની મોટી જીતની જાહેરાત. ખેડૂતોની અત્યારે મોટી જીત. સરકારે ખેડૂતોની વાત અત્યારે સાંભળી અને ગઈકાલે કિસાન સહકાર સમિતિના કન્વીનર અને કૃષિ મંત્રી જીતુ વાઘાણી વચ્ચે એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ. કિસાન સહકાર સમિતિએ ત્રણેય માંગણીઓ લેખિતમાં આપી અને કૃષિ મંત્રીએ પોઝિટિવ જવાબ આપતા કહ્યું કે ત્રણેય માંગણીઓ પર અમે વિચાર કરી ખેડૂતોનો હિત કરવાનો પ્રયાસ કરીશું. શું ગુજરાતના ખેડૂતોનું દેવું માફ સરકારે કરવું જોઈએ, હા કે ના? મિત્રો તમે નીચે કમેન્ટમાં જણાવો. અને પરેશભાઈ ગોસ્વામી જે જૂનાગઢમાં આંદોલન પર બેઠા હતા તેને કારણે અત્યારે ગુજરાતના ખેડૂતોને સહાય મળી છે કે શું, તે પણ મિત્રો કોમેન્ટમાં જણાવવાનું ચૂકતા નહીં.
ત્યારબાદના મોટા સમાચાર, ખેડૂતોના ખિસ્સામાંથી એક પણ રૂપિયો લીધા વિના સરકાર 36,000 રૂપિયા પેન્શન આપશે. શું મિત્રો, તમે ખેડૂત છો? તો તમારા માટે આ સમાચાર ઉપયોગી પૂર્ણ. Pm kisan માનધન યોજનામાં પેન્શનનો લાભ લેતા Pm kisan સન્માન નિધિ લાભાર્થીઓ પણ લઈ શકે છે. 60 વર્ષ પછી તમને દર મહિને 3000 રૂપિયા પેન્શન તરીકે મળે તો શું વાત થઈ જાય? તેના માટે નોંધણી માટે કયા કયા દસ્તાવેજોની જરૂર પડશે તે જાણીએ. જો તમે Pm kisan સન્માન નિધિ યોજનાના લાભાર્થી છો તો તમારા માટે સારા સમાચાર. હવે તમને સરકાર બીજી યોજના જેમ કે Pm kisan માનધન યોજનાનો સીધો લાભ મેળવી શકો છો. મતલબ કે પાક માટે 2-2 હજાર રૂપિયાના 3 હપ્તા ઉપરાંત વૃદ્ધાશ્રમમાં 3 મહિને સરકાર દ્વારા 36,000 રૂપિયા પેન્શન સુનિશ્ચિત કરવા માટેની તક મળી છે. સારી વાત એ છે કે આ માટે તમારે કોઈ પણ અલગ પ્રકારના દસ્તાવેજો કે મુશ્કેલીનો સામનો કરવો પડશે નહીં અને સરકાર દ્વારા તમારી 60 વર્ષની ઉંમર પછી દર મહિને 3-3 હજાર રૂપિયા બેંક એકાઉન્ટમાં જમા કરાવવામાં આવશે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, સૂક્ષ્મ સિંચાઈ યોજના. ગુજરાતના ખેતીને વધુ નફાકારક બનાવવા માટે અને પાણીની મર્યાદિત સ્ત્રોતના અસરકારક ઉપયોગ કરવાના ઉદ્દેશ્યથી રાજ્યમાં અત્યારે સૂક્ષ્મ સિંચાઈના ક્ષેત્રમાં દેશભરમાં પોતાનો ખાસ એવો દબદબો મેળવ્યો છે. વર્ષ 2005માં તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા શરૂ કરાયેલ ગુજરાત ગ્રીન રિન્યુએબલ્સ કંપની એટલે કે જીજીઆરસી સૂક્ષ્મ સિંચાઈ યોજના હેઠળ અત્યારે ગુજરાતમાં હરણફાટ કામ કરી રહી છે. ગુજરાતમાં અત્યારે સૂક્ષ્મ સિંચાઈ યોજના થકી ગુજરાતની ખેતીમાં કૃષિ ક્રાંતિ પણ આવી છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, હવે ડ્રાઇવિંગ લાયસન્સ માટે લાગવગ નહીં ચાલે. ગુજરાતમાં આગામી 1 જાન્યુઆરી 2026થી ડ્રાઇવિંગ લાયસન્સ માટે સરકાર દ્વારા નવી પ્રકારની સિસ્ટમ કાર્યરતમાં મૂકવામાં આવશે. હવે ગુજરાતમાં સૌ પ્રથમ વખત મોડાસામાં કચેરીમાં એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ અમલ શરૂ કરવામાં આવ્યો છે, જ્યારે ગાંધીનગરમાં આરટીઓમાં એઆઈ ટ્રેક અપગ્રેડ કરી કામગીરી અત્યારે ચાલુ કરી દેવામાં આવી છે. આગામી દિવસોમાં ગુજરાતમાં એઆઈ ટ્રેક સંપૂર્ણપણે કાર્યરત થઈ જશે. ટેસ્ટ આપતી વખતે અરજદાર ક્યારેક ક્યારેક કંઈક કંઈક ભૂલ કરતા હોય છે, જેનું મોનિટરિંગ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈ દ્વારા કરવાનું હોવાથી આસાનીથી પાસ થવું અઘરું બની જવાનું છે. આરટીઓના ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેક પર 18 કેમેરા લગાવવામાં આવશે, જેથી હવે કોઈ પણ પ્રકારની નાની મોટી લાગવગો ચલાવી લેવામાં આવશે નહીં.
ત્યારબાદના મોટા સમાચાર, હવે નવા સ્માર્ટ રેશનકાર્ડ બનશે. ગુજરાત રાજ્યમાં અત્યારે રેશનકાર્ડ ધારકો માટે મોટી ખુશખબર. અત્યારે રાજ્યના 75 લાખ રેશનકાર્ડ ધારકો માટે રેશનકાર્ડ ક્યુઆરસી કોડવાળા આવવાના છે. રેશનિંગની જાહેર વિતરણ વ્યવસ્થાને પારદર્શક અને સુવિધાજનક બનાવવા માટે રાજ્ય સરકારના પુરવઠા વિભાગ દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવેલ છે, જેમાં રાજ્યમાં હાલ હયાત જૂના રેશન કાર્ડને બદલે નવા બારકોડ ક્યુઆરસી કોડવાળા રેશનકાર્ડ આપવાનું સરકારે નક્કી કર્યું છે. આ નવા રેશનકાર્ડ સંબંધિત ફોર્મ પણ ઇસ્યુ કરી દેવામાં આવેલ છે. અરજદારો ઘરે બેઠા સ્માર્ટ રેશનકાર્ડ મેળવી શકે છે. તે માટે બારકોડ રેશન કાર્ડના સ્થાને ઈ સાઇનિંગ બેઝ તેમજ ક્યુઆરસી કોડવાળા રેશન કાર્ડનું ઇસ્યુ કરવા માટે નીતિગત મંજૂરી આપી દેવામાં આવી છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, શું છે કિસાન ડ્રોન યોજના 2025? કિસાન ડ્રોન યોજના હેઠળ ખેડૂતોને ખેતીમાં ઉપયોગી ડ્રોન ખરીદવા માટે સરકાર તરફથી આર્થિક સહાય મળવાપાત્ર છે. ખાસ કરીને કેટલીક શ્રેણીગત ખેડૂતો માટે 50%થી 90% સબસિડી પણ ઉપલબ્ધ છે. સાથે સાથે ડ્રોન ચલાવવાની મફત તાલીમ પણ આપવામાં આવે છે, જેથી ખેડૂતો તેનો યોગ્ય ઉપયોગ કરી શકે. કોને મળશે કેટલી સબસિડી? સામાન્ય ખેડૂતોને 50% સુધી સહાય, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના અને મહિલા ખેડૂતોને 90% સબસિડી આપવા માટે છે. સબસિડી માટે કયા કયા દસ્તાવેજો જરૂરી છે તે પણ જાણી લો. આધાર કાર્ડ, જમીન માલિકીનો દસ્તાવેજ, બેંક પાસબુકની નકલ, પાસપોર્ટ સાઇઝનો ફોટો અને મોબાઈલ નંબર ખેડૂતોને જરૂરી રહેશે.